તળાજા તાલુકાના નાની માંડવાળી ગામની સીમમાં આવેલ વાડીમાં ભાગ્યા તરીકે કામ કરતા મૂળ ઊંચા કોટડા ગામના શખ્સે તેના બે બાળકોની હાજરીમાં પત્ની સાથે ઝઘડો કરી પત્નીને માથાના ભાગે પથ્થરોનો ઘા ઝીકી પત્નીની હત્યા કરી હત્યારો શખ્સ નાસી છૂટ્યો હતો. આ અંગેની પ્રાપ્ત વિગતો મુજબ તળાજા તાલુકાના નાની માંડવાળી ગામની સીમમાં આવેલ મનુભાઈ બાલાભાઈ રાઠોડની વાડીમાં ભાગ્યા તરીકે કામ કરતા શિવાભાઈ છનાભાઈ વાસિયાને ગઈકાલે સાંજના સમયે કોઈ કારણોસર પતિ પત્ની વચ્ચે ઝઘડો થતા ઉશ્કેરાઈ ગયેલા શિવાએ તેમના બે સંતાનોની હાજરીમાં પત્ની અસ્મિતાબેનના માથાના ભાગે પથ્થરનો ઘા ઝીકી મોત નિપજાવી ફરાર થઈ ગયો હતો. આ અંગેની જાણ થતા વાડીના માલિક મનુભાઈ રાઠોડ સહિતનાએ વાડીએ દોડી આવી તળાજા પોલીસને જાણ કરતા તળાજા પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો.
મગનભાઈ બેચરભાઈ ભાલિયા, મારી પોતાની દીકરી કોટડા દીધેલી ને એ અમારા જમાઈનું નામ શિવાભાઈ વાંસિયા ને મારી દીકરીને મારી નાખી.